જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. નવરાત્રી આવી રહી છે. વિધર્મીઓ જીન્સના પેન્ટ, ટી શર્ટ પહેરી, લાણી ગિફ્ટ લઈ અને ગરબીઓમાં પહોંચી જાય છે. આપણી ભોળી ભાળી બેન દીકરીઓ લવ જેહાદનો શિકાર બનાવે છે. એટલા માટે સંચાલકો, આયોજકોને ખાસ કહેવામાં આવે છે હિન્દુ સેના દ્વારા કે જે ગરબીઓમાં આવે છે, પ્રવેશ કરે છે, એમને કંકુનું તિલક, માથા પર ગૌમૂત્રનો છંટકાર, માતાજીની પ્રસાદી અને આધાર કાર્ડ, I card check કરો, ત્યાર પછી જ એમને પ્રવેશ આપો. વધુમાં હિન્દુ સેના દ્વારા ગુજરાતની તમામ અ, ગરબીઓને અને આયો- આયોજકોને કહેવામાં આવે છે કે પોતાના જે ગાયકો છે, પોતાના જે અ, સા- સાધનો છે સંગીતના, વધુમાં ડીજે છે, સિક્યુરિટી છે, આ બધું હિન્દુઓને જ આપે, અન્યથા આપણી બેન દીકરીઓ જે ભોગ બનશે તેની જવાબદારી સંચાલકો, આયોજકોની રહેશે. એટલા માટે જ વિધર્મી મુક્ત હિન્દુ સેના વિધર્મી મુક્ત નવરાત્રી ઈચ્છી રહી છે અને એ ગુજરાતના તમામ આયોજકો, સંચાલકો અમલ કરે એવી હિન્દુ સેના ખાસ સંદેશો પહોંચાડે છે. જય શ્રી રામ. જય શ્રી રામ.